બોલો શનિદેવ મહારાજ, બોલો મેલડી માત કી, બોલો જહુ માત, બોલો સતી શિકોતર, બોલો ચુહાર માત કી, બોલો લખનભાઈ મહારાજ કી, બોલો દાદાજી મહારાજ કી જય, બોલો અંબે માત કી, બોલો ગોગે માત કી, બોલો ચુંગે બોલો કાશીવાસી ભગવાનની જય. બધું ઓકે. હવે એ થાળી આ મમ્મીના હાથમાં હાલો. તારા પપ્પાના હાર પહેરાવી દે.
આમ છે.
જય ગુરુદેવ.
લે
પકડ બેટા. હવે થાળી હાલો ભાઈ. હવે તમે આમ આવો હેડો. આ દિવેલ આમ ઊંચી કરો.
મમ્મી, ગેસ બંધ
થઈ જશે.
થોડી ઊંચી કરો.
કરીએ ને આમાં દીવો કર્યો.
આમ આમ પકડી આમ ઊંચી ઊંચી ઉપાડી.
થોડી ઊંચી લઈ લો.
હા, હવે પ્રગટાવો. જય જળદેવ, અગ્નિદેવ, પવનદેવ.
જય મારા પ્રથમ દેવા ગણપતિ દાદા નમઃ. ગુરુ હનુમાન દાદા, ભૈરવ દાદા, નાગ દેવતા, મહાકાળી માં, ચામુંડ માં, હિંગળાજ માં, હનુમાન દાદા, માતા પૂર્વજોય નમઃ. જય ઓમ મેલડી માતા નમઃ, મહાકાળી માતા નમઃ, ચામુંડ માતા નમઃ. જય મારી હકત માતા નમઃ, સૈકોદર માતા નમઃ, સતી માતા નમઃ, મેલડી માતા નમઃ, જહુ માતા નમઃ, જાગૃતિ માતા નમઃ, ચેહર માતા નમઃ, સિગર માતા નમઃ, વીર દાદાય નમઃ, ભૈરવ દાદાય નમઃ, નાગ દેવતાય નમઃ.
મમ્મી અસર ચાલુ છો.
ઓમ ગુરુ પ્રાણપુરી બાપુ નમઃ, ગુરુ બીશી બાબાય નમઃ. નમઃ પાર્વતી.
પતે પતે હર મહાદેવ. બોલો જહુ
આયા આયા
પધારો, મારા બાપની દેવી, પધારો, પધારો, મારા બાપની દેવી, પધારો, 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 મારા બાપની દેવી, પધારો, મારા બાપની.
વાદળની ગાયનો જોયો કોઈ ગાય વગર
હમ.
એ મારા બાપની દેવી, પધારો પધારો.
બેઠા જવું.
લે ભાઈ, તમે આ બાજુ આવો. આ બાજુ લ્યો. પેલું ગંગાજળ, ગંગાજળ, ગંગાજળ લેતા બેટા, ગંગાજળ લેતા.
ગંગાજળ લાવજે ભાઈ.
લોટો પડે, લોટો. ગંગા જલ લાય ડબ્બી.
સાયલિયા ગાય જા, સાયલિયા હોય આયરો. એ સાયલિયા ઓય જગ્યા જ છે બરોબર પલળે થોડો.
આ મૂકી દઉં હવે. હવ, લે પકડો.
બધા આ બાજુ આવતા,
લે બેટા, આ પકડતો.
આ બાજુ અંદર આપો, અંદર આપો.
લોટો હતો નહીં એ શિખર ચો મેલ્યો લોટો તો જો લોટો.
આસન બીજા તો ચાલે ચાલે, ખાલી સોટો નથી દે માતાજી. જય ગણપતિ દાદા.
હોનાવની સોટો, હોનાવની સોટો. આ બાજોટ લે.
જય મારા ભગવાન, મારા દેવ, મારા ઓમ
જય ગણપતિ દાદા, મહાલક્ષ્મી મા, સરસ્વતી માં.
મૂકો.
હવે મૂકો તમારા.
ઓમ પ્રથમ દેવ ગણપતિ દાદા નમઃ.
નમો નમો. લે આ થોડો એના ઉપર હોનાવની સોટો.
હવે બાપજીના હાથે એ રીતે આ વિધિ કરાવીને બધું મુકાઈ ગયો.
હા હા, લે ભાઈ, આ થાળી લઈ લે તમે.
તું જેડી પાડી પડી જાય અને જા ગૌમાં બીજના દાડે થાપન લીધા કે
આપજી, આ થાળી લે. લે બુઆ, પેલા થાળમાં મેલો. ચાલ સાથીઓ એ સોટી હે.
આવી ગયા મારે, હાજર થયા ત્યાં હાજરી આવી મારી.
હાજર થયા. કોઈ વાંધો નહીં તમ તાર.
હાજર થયા, કશો વાંધો નહીં, મારી હાજર જ છે, કોઈ ચિંતા નહીં.
એક
સાથીઓ કરો પોત
માં તારા વચ્ચે કોઈ ના, તું એકલી જહુ માતા જાગતી જોત અને હવા હો માતાઓ તારા પાસે રોય બેહી. આ બાપજીના ઘેર કદી કોઈ દુઃખનું ડેરું ના ઉભું રહે. આવી મારી જહુ સુખી કરીને બિહાર આવું છું. બોલો જહુ.
માતની જય.
મારી દેવી.
હાય my.
Hi my.
Jar લાવજે બેટા, જાર. હવે તમારે બે હાથ કરવો પડશે. આ લેતા.
બતાવો.
હા, બે હાથથી
હા, જા જા.
સાથીઓ કરવો પડશે.
જારનો
એમ ના ઓ
બતાવો ને.
લાવજે જાર.
નહીં જાતો
પેલે મૂકી દે.
ના, આ થાળી વાળી લઈ લઈએ ને આપણે, બીજી કા બગાડવી. લે, સાથીઓ કરો પેલા બાજુ ઉપર.
અને જાતી.
હા.
જય મારી દેવી, જય મારી માવડી.
માતા એ બધા ચોલ્લા કરો.
જય મારી મા ચામુંડા, જય મારી દેવી, જય મારી કુલની દેવી અંબે માં, જય મારા ભોળિયાનાથ, મારા પાર્વતી માતા, કાર્તિક ભગવાન, ગણપતિ દાદા, શિવ પરિવાર નમઃ.
આપણે માતાજી માટે હાર લાવે તો મેલ્યો ભાઈ.
જય મારી મા તારા મહાકાળી,
હાર લઈ આવો, હાર લાવ.
ક્યાં ગયો પેલો હાર?
જહુમા માટે.
માતાજી માટે લાવ્યો ને ઘર થાળી હતી
જય મારા ભગવાન,
હા, થાળીમાં
હા,
જય મારા હનુમાન દાદા, ભૈરવ દાદા, શંકર ભગવાન, જય ગણપતિ દાદા, જય મારા રાધે કૃષ્ણ, જય મારા મહાકાલેશ્વર,
હતો. લો.
સારીથી આમ બધાય.
જય સર્વશક્તિઓ 33 કોટી દેવી દેવતાઓ, જય મારા ભગવાન.
લો, ઉભા રહી રાખો તમારા જોડે. લો,
પર રાખજો.
જય લાવજે આનું નામ બાકી છે.
લાવજે થાળી લો. લાવો લાવો.
જય મારા બાપની દેવી, મારી માં, જય મારી દેવી, જય મારી દેવી, જય મારી ભગવાન, જય મારી દેવી. આવનું સારું કરજે, કલ્યાણ કરજે મારી દેવી. ભૂલચૂક થઈ ગઈ તો ક્ષમા કરજે, દયા કરજે, તારી રહેમ નજર રાખજે મારી દેવી. તારા બાળક છીએ, કદાચ કંઈ ભૂલ થઈ ગઈ તો ક્ષમા કરજે મારી દેવી.
ચાલશે. પછી તો તારે હરખું કરજો, કહો તો નહીં.
એમ ને?
હા,
જય મારી દેવી. પ્રથમ દેવા ગણપતિ દાદાય નમઃ. ઓમ સર્વશક્તિ 33 કોટી દેવી દેવતાઓ નમઃ.
એટલે પાંચ ચોલ્લા કરો થાપણના.
જય મારી માં, જય મારી દેવી. આવનું સારું કરજે, કલ્યાણ કરજે મારા પ્રવીણપુરી બાપુની દેવી, પીસી બાવાની દેવી, મારી માં, આવનું સારું કરજે મારા બાપની દેવી. એ મારી રોતાને હસતા કરજે મારી દેવી.
ચોખા લો,
તો વર્તા આવ્યા તો વર્તા પૂરા કરજે મારી દેવી. તારા કોઈ આશરે આવ્યો તો મારી દેવી હવનું સારું કરજે મારી દેવી.
બે દોણા જારના લ્યો.
અરે મારી દેવી, અમે છાંટણા કરાવે છે મારી દેવી. હાય મહાદેવ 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે મારા દેવ, મારા પ્રભુ, મારા નાથ, મારા બાપની દેવી
લાવ લઈ જાઓ.
લો, હવે પહેલાં છે ને તમે
પધારજે મારી દેવી. મારા બાપની દેવી પધારજે મારા બાપની.
ત્રિશુલ ઉપર માતા બિહાડી ને આપણે ત્રિશુલ લો.
જય મારા બે લઉં.
હા, ત્રિશુલ લો, ત્રિશુલ મૂકો.
જય મારા બાપની દેવી, જય મારી માં, જય મારી દેવી, જય મારી માં. ભૂલચૂક ક્ષમા કરજે, દયા કરજે મારી, એ મારી
જો માત કી જય.
માતાની.
મારી માં, જય મારી દેવી, જય મારી દેવી, જય મારી માં, જય મારી દેવી.
લે, પૈણાએ દીવો લઈ લો.
તારો આશરો, તારો સહારો, તારો વિશ્વાસ, તારું અજવાળું, તારું અજવાળું મારી દેવી.
આ બાજુ પૈણાઈ મૂકજો. હો.
હે આવું અજવાળું હરમેશ માટે રાખજે મારી દેવી.
હા
હે મારી દેવી, અજવાળું રાખજે. હે મારી દેવી. હા, આખા પત્તું લે.
હા, હવે તમે પછી આવડી ગમે તે લાવી ડીશ તો બાર એમાં મૂકી દેવાનું. આ કોઈ દાડો આગુ પાછું ના થાય. હડો, કહો હતો નહીં. આ બાજુ જશે.
ત્યાં જશે એ બાજુ આ અગરબત્તીઓ પડી ત્યાં જશે.
કહો હતો નહીં. અગરબત્તી આ ખૂણામાં.
ખૂણા ખૂણા અગરબત્તી.
એ ના ભાઈ, આ ખૂણામાં તમે સાઈડમાં જતા રહો. ના હોય તો. હા હા.
એ મારી દેવ, લાખો ગુના હશે મારા, મારા માં કરોડો ગુના.
એ બરાબર થયું, તમને આમાં ખબર નહીં પડતી. બરાબર થયું. જવું કીધું હું શું તમારે બોલ એવો પડ્યો કે દુખિયા કોઈ રોતા આવો તો એના હાડજે અને અમે સોટણો હાલજે. બાકી દુનિયામાં તો આવી રીતે સોપારી કોઈ દાડો ઉસળે ના. આ ફોટો. જય માતાજી. ચુંદડી ઓઢાડી દેવી હતી ને તને ફાવે તો. ના ફાવે પછી ઓઢાડો તો ચાલશે, હાલ મૂકી દો એવું હોય તો.
એ મારી દેવી.
બોલો જાહો માતાની જય.
એ મારી માં, એ મારી દેવી.
ફોટો થોડો હા, એટલે આ થાળ, એટલે ભાઈ તું દર્શન કરે માતાના. આ લઈ લેજે.
કાઢવું હવે તો
આ હાર ચડાવી દો. ના તારા વરે ભાઈ, આ હાર જહુ માતાનો ફોટો કો તો ત્રિશુલના આજુબાજુ તમને ફાવે એ રીતે મૂકી દો.
બસ પરી એટલી જ. નાખ્યું મેં.
એ મારી માં.
આ પેલું વળતર.
દીવાને આગળ લઈને આમ દોઢું મેલ દે બાપજી, આગળ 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 નમાય.
બસ બસ, હવે આવી ગયો. તો કશું ત્રિશુલે ના પડે ને, આખો હારે કમ્પ્લીટ.
એટલે આ માતાજીનો મુખવાસનો.
જય મારી દેવી. ફૂલ લઈને ફૂલની પોખડી તમારો છે મારી દેવી, વધારજે. જય મારી માં, જય મારી માં, મીઠું મોઢું કરજે મારી દેવી. ફૂલની પોખડી જે યથાશક્તિ મારી દેવી. જય મારી દેવી, જય મારી માં.
આ બાજુમાં નરસિંહ બધ દો.
બધું જ ભાઈ. જય મારી માં.
કુવા સીધો છે.
અરે ફરી.
ફરી બોલાવો.
આમાં બેટા.
આમાં.
લે તાર પપ્પાનો દોરો બોત.
એ મારી માં.
મામા.
એ મારું અજવાળું, મારું અજવાળું, મારો ખજાનો ભણકારો. એ મારી માં, આશરો તારો, શ્રદ્ધા તારી, વિશ્વાસ તારો, મારી દેવી. અજવાળું તારે રાખવાનું મારી દેવી.
કોણ જગ્યાએ હે ને તમે અત્યારે એક અલગથી લાઈન મૂકી દેજો હો.
એ તો અત્યારે તો હું લાવું હમણાં જોઈને. આમ તો આયે પડી અત્યારે અહીંયા છે, પણ આપણે અલગ લેતા આવું.
ના. એટલે તમે ભાઈને બધી દો.
આ તો શું કે આજે વરસાદના કારણે શું બધી એક જ દુકાને મળી એટલે નકર તો અત્યારે તો હું અમે હારા જ વાપરું છું.
ભાઈને બધી દો.
ઓમ પ્રથમ દેવા ગણપતિ નાદાય નમઃ. હનુમાન દાદા, ભૈરવ દાદા, નામ દાદા, માતૃદેવ પિતૃદેવ અલખ નિરંજન. ઓમ સર્વશક્તિ 33 કોટી દેવ દેવતાય નમઃ. ગુરુ પ્રવીણપુરી બાપુ નમઃ. ગુરુ પિતૃ દેવતાય નમઃ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર.
મહાદેવ.
સર્વમંગલ.
અને નારિયેળ બાજુ મૂકી દો.
જય મારી દેવી, જય મારી દેવી. આશરો તારો, શ્રદ્ધા તારી, વિશ્વાસ તારો.
આ પેલા થાળમાં લે, સાઈડ મૂકજે પર.
હમ? અહીં સાઈડમાં મૂકી દઉં.
હવ.
જય મારી દેવી. ભૂલ નહીં, ફૂલની પાંખડી ભૂલ થઈ ગઈ તો મારી ક્ષમા કરજે.
લે પડી.
બાળક સમજીને મારી મા તારા ખોળે રાખજે મારી દેવી. બાળક છે, કદાચ કોઈ ભૂલ થઈ ગઈ તો માફ કરજે. જય મારી દેવી, તારા બાળક છે મારી દેવી, ભૂલ થઈ ગઈ.
બોલો જહુ માતની જય.
માત કી જય.
જય મારી
દર્શન કરીને હવે બધા.
હા.
વાર હું દર્શન કરું નમી દઉં
તારો વિશ્વાસ મારી દેવી, જય મારી,
હા, જય માતાજી.
આયા છું જવું મને.
હા હા.
જય મારી મા, જય મારી દેવી, જય મારી મા, જય મારી દેવી, જય મારી દેવી,
એ મારી માં જગતમાં માતા
એ પેલા થાળમાં મૂકી દે.
જય મારી દેવી.